નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સીંગવડ, દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સીંગવડ મામલતદાર શ્રી જી કે શાહ સાહેબ વય નિવૃત્ત થતાં વિદાય સમારંભનો કાર્યક્રમ સીંગવડ મુકામે રાખવામાં આવ્યો. આદિવાસી વિસ્તારમાં નિવૃત્ત થતા આદિવાસી પહેરવેશ અને આદિવાસી પરંપરા મુજબ ભોરિયું પહેરાવી ભવ્યાતિભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બુધવારે સીંગવડ મામલતદાર શ્રી જી કે શાહ સાહેબ વય નિવૃત્ત થતાં સીંગવડ મામલતદાર કચેરી ખાતે વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મામલતદાર સીંગવડનો સ્ટાફ અને નામી અનામી કાર્યકરો હાજર રહ્યા હતા અને મામલતદાર શ્રી જી કે શાહ સાહેબનું આદિવાસી પહેરવેશ અને ભોરિયું પહેરાવી અને ફૂલહાર શાલ ઓઢાડીને સ્વાગત સન્માનિત કરવામાં આવ્યા તથા તમામ સ્ટાફ અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ભવ્યથી ભવ્યાતિભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને તમામ સ્ટાફ દ્વારા તેમનું વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું અને મામલતદાર સાહેબે તેમના જીવનમાં થયેલા સારા નરશા અનુભવોનું વર્ણન કરવામાં આવ્યું હતું અને તેમનો પરિવાર પણ ઉપસ્થિત રહીને તમને પણ ફૂલહારથી સ્વાગત કર્યું હતું. અહેવાલ રિપોર્ટર ઇમ્તિયાઝ ઘાંચી, દાહોદ.